કે આ દેહ ખતમ થઈ જાય, એને અગ્નિ સંસ્કાર કરી નાખવામાં આવે, એ ક્રિયાને આપણે મૃત્યુ કહીએ છીએ. જન્મ થાય શરીરનો તો આપણે એને જન્મ કહીએ છીએ, પણ હકીકતમાં આ બધી ક્રિયા છે, બાકી આત્મા છે એ તો અજર છે, અમર છે. તો આ દુઃખ છે એ કેવલ ને કેવલ શરીરને છે, આત્માને કોઈ જાતનું સુખ કે દુઃખ હોતું નથી. આત્માને કેવલ આનંદ હોય છે, આત્માને આનંદ હોય છે. મરવાનું નથી, એ ખાલી ક્રિયા છે, એને આપણે મરવું કહીએ છીએ કે આ દેહ ખતમ થઈ જાય, એને અગ્નિ સંસ્કાર કરી નાખવામાં આવે, એ ક્રિયાને આપણે મૃત્યુ કહીએ છીએ. જન્મ થાય શરીરનો તો આપણે એને જન્મ કહીએ છીએ, પણ હકીકતમાં આ બધી ક્રિયા છે, બાકી આત્મા છે એ તો અજર છે, અમર છે, ઈશ્વરનો અંશ છે. અને તેથી મરે છે શરીર, આત્મા ક્યારેય મરતો નથી. એટલે મરવાથી બીક રાખવાની જરૂરત નથી. શરીરથી આત્માને જુદો પાડવાની જરૂર છે, આત્મ તત્વને જાણવાની જરૂર છે. અને ભાગવત આપણને આત્મ તત્વનું જ્ઞાન આપે છે. અચ્છા, આ વાતને હું એક નાનકડા ઉદાહરણથી તમને સમજાવું કે મૃત્યુથી ભય રાખવાની જરૂર નથી. અંતે મૃત્યુ એ વિલીન થવાની ક્રિયા છે. એ ધ્યાનથી તમે ઉદાહરણને સાંભળો. એકવાર સમુદ્રમાં બહુ મોટી ઉછળતી એક તરંગ એ આનંદ કરતી કરતી, કિલ્લોલ કરતી કરતી દરિયાની અંદર, સમુદ્રની અંદર વિહાર કરી રહી છે. એ તરંગને બહુ આનંદ આવી રહ્યો છે. એવી સરસ મજાની ઉછળે છે, કિલ્લોલ કરે છે, આગળ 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 વધતી જાય છે. એ તરંગની પાછળ એક ઓર તરંગ છે. એ તરંગ આગળની તરંગનો આનંદ જોવે છે કે આગળની તરંગ તો બહુ મોજમાં છે ભાઈ, બહુ સરસ ઉછાળા મારે છે, કૂદે છે, આનંદ કરે છે, કિલ્લોલ કરે છે, કેવો પડે હો ભાઈ, એનો આનંદ તો આનંદ છે, બાકી ગજબ છે. પણ ઘટના એવી ઘટી કે એ તરંગ જેવી દરિયાના કિનારા પાસે પહોંચવાની તૈયારી થઈ, તુરંત એ તરંગનો જે આનંદ હતો એ આનંદ ખતમ થઈ ગયો. શું કામ? એને એમ થયું, લે હમણાં કિનારો આવી જાહે અને હું ખતમ થઈ જઈશ, હમણાં હું મરી જઈશ. એટલે એનો જે આનંદ હતો, ઉત્સાહ હતો, એ ઉત્સાહ ખતમ થઈ ગયો. પાછળ જે તરંગ હતી એ પાછળની તરંગે કહ્યું કે હમણાં હમણાં તો તું બહુ આનંદમાં હતી, બહુ ખુશ હતી, એને ઉછળતી હતી, કૂદતી હતી, આનંદ કરતી હતી, કિલ્લોલ કરતી હતી, એટલી વારમાં તારો આનંદ ગયો ક્યાં? ત્યારે એ ઉછળકૂદ કરતી હતી એવી તરંગ કે જે હવે ઉદાસ છે, શાંત થઈ ગઈ, ચૂપ થઈ ગઈ, એને જવાબ આપ્યો કે સામે કિનારો આવે છે ને તે મને ભય લાગે છે, હમણાં કિનારો આવશે અને હું ખતમ થઈ જઈશ અને મારી સાથે તુંય ખતમ થઈ જઈશ, કારણ કે કિનારો આવે એટલે તરંગ ત્યાં ખતમ થઈ જાય, હમણાં હું મરી જઈશ, હમણાં હું ખતમ થઈ જઈશ, આ વાતની મને ચિંતા સતાવે છે, એટલા માટે હું ઉદાસ થઈ ગઈ. અને ત્યારે પાછળની તરંગે બહુ સરસ જવાબ આપ્યો, હે તરંગ, તને એવું લાગે છે કે તું દરિયાનો કિનારો આવશે એટલે ખતમ થઈ જઈશ, પણ હકીકતમાં તું ખતમ નથી થવાની, પણ તું એ દરિયામાં ને દરિયામાં વિલીન થવાની છે. તારો નાશ નથી થવાનો, પણ તું દરિયામાં ને દરિયામાં વિલીન થઈ જઈશ. ફરીવાર તું તરંગના રૂપમાં જન્મીશ, ફરીવાર એને દરિયામાં તું વિલીન થઈ જઈશ. અંતે તો તું દરિયામાં ને દરિયામાં છો, બીજે ક્યાંય નથી. માટે ચિંતાની જરૂરત નથી, આનંદ કર, મોજ કર, કારણ કે અંતે તો તું દરિયામાં જ છે. એવી જ રીતે હું ને તમે ખામખા મૃત્યુથી ડરીએ છીએ કે આપણે મરી જશું, ખતમ થઈ જશું. નહીં, ખતમ નથી થવાના. આત્મભાવે આપણે અજર છીએ, અમર છીએ. આ શરીર ખતમ થાય છે અને તેથી અંતે તો આપણે એ જ દયાના સાગરના અંશ છીએ અને માટે ક્યારેય આત્મા રૂપી અંશ ખતમ નથી થતો, એ હંમેશા વિલીન થાય છે પરમાત્માની અંદર. એ વિલીન થવાની પ્રક્રિયા જે છે એને જ તો મોક્ષ કહેવાય છે કે હવે વારે વારે આત્મા ભટકે નહીં, વારે વારે ભવાટવીમાં આવે નહીં, વારે વારે જન્મ ન થાય, મૃત્યુ ન થાય, બસ એ આત્મા પરમાત્મામાં લીન થઈ જાય, લય પામી જાય, એને જ મોક્ષ કહેવાય, એને જ નિર્વાણ કહેવાય અને એને જ ભગવાનના ધામની પ્રાપ્તિ કહેવાય છે. માટે મૃત્યુથી ડરવાની જરૂરત નથી. આ ભાગવત મને તમને મૃત્યુના ભયમાંથી દૂર કરે છે.